માટે બરાબર ચાલુ છે ને? ઓકે. તો એ પ્રાકૃતિક કૃષિની અંદર ભાઈશ્રીએ કયા કયા પાકો વાવ્યા છે, એ પાકોની અંદર એને કેટલી સફળતા નિષ્ફળતા મળેલી છે, એની અંદર ફાયદા ગેરફાયદા એને શું થયા છે, એ વિષ્ણુદાસ બાપુના મોઢે જ આપણે સાંભળીએ. બાપુ, તમારા જે પચાસ કે સાઠ વીઘા જે ફાર્મ છે તમારી પાસે, એની અંદર તમે કયા કયા પાક વાવેલા છે એ જરીક જણાવો અમારા મિત્રોને.
પાક વિષયમાં વાત કરું તો મુખ્ય તો આંબા છે, એમાં જામફળી નાખેલી છે, લીંબુ છે અને અમુક જગ્યામાં દાડમ પણ છે.
હમ અચ્છા, બરાબર બરાબર, હમ
હવે આંબા, જામફળ અને લીંબુ એટલું જ થઈ ગયું. સરગવા પણ ફરતી બાઉન્ડ્રીઓમાં નાખેલા છે.
વાહ, બરાબર,
પછી વચ્ચેની જગ્યા વધે છે વચ્ચે કે દાવડું હોય તો એમાં શું નાખવાનું આવશે?
હમ બરાબર છે,
તેમાં મિશ્ર પાકમાં આપણે હળદર છે, મરચી છે, કપાસ છે, મગફળી છે, આવું અલગ અલગ મિશ્ર પાક કરીને એમાં વાવેતર કરીએ છીએ.
વાહ, હમ બરાબર બરાબર છે. ત્યારબાદ આપની પાસે અહીંયા પાણીની વ્યવસ્થા કેવી છે?
એક એ તકલીફ જ મોટા મોટી છે, કેમ કે પથરાવ જમીન છે, દળદાર જમીન નથી.
બરાબર બરાબર છે. દરિયા દરિયાકાંઠાથી થોડીક ઊંચાણ ઉપર આવેલી છે એ તો આપણને ખ્યાલ છે.
હા, ઊંચાણ ઉપર છે, પથરાવ જમીન છે, એના કારણોસર પાણીની અછત અમારે વધારે રહે છે.
બરાબર છે.
એટલે ઉનાળાના સમયની અંદર પાણી હોતું નથી.
હમ નથી. પાણીની આટલી અછત હોવા છતાં અને દરિયાકાંઠાથી ખૂબ ઊંચાણ ઉપર આ તમારું ગામ ને તમારું ખેતર આવેલું છે. અને હું જ્યારે આપણે તમને હમણાં પૂછ્યું કે એટલા પાક છે તો ગણતો હતો કે મારા વેઢા ન ગણાય એટલા તમે પાક વાવ્યા છે. લગભગ સત્તરક પ્રકારના તમે પાક ગણાવી દીધા.
હાજી
શક્ય છે જે આની અંદર શાકભાજી છે, મરી મસાલા છે, જે બાકી છે.
છે, બધું છે.
એટલે ભાઈની ખેતીની અંદર મેં મારી દ્રષ્ટિએ જોયેલા લગભગ બાવીસેક પ્રકારના પાક છે. એની અંદર ફળ આવી ગયા, શાકભાજી આવી ગયા, મરી મસાલા આવી ગયા, ફૂલ આવી ગયા. આની સિવાયની અંદર આની સિવાય ભાઈ શ્રી પશુપાલન પણ સારું એવું કરે છે. દેશી ગાયો પણ એમની પાસે છે અને બળદથી ખેતી પણ ભાઈશ્રીના પપ્પા પણ કરે છે અને ભાઈશ્રી પણ આ ખેતી સંભાળી રહ્યા છે. હવે બીજું કે પ્રાકૃતિક કૃષિની અંતર્ગત તમે જે તમારું ફાર્મ વિકસાવ્યું છે, અહીંયા તમારા ગામના અથવા તમારા વિસ્તારના કેટલાક ખેડૂતો મુલાકાત લઈ ચૂક્યા હશે અત્યાર સુધીમાં?
અત્યાર સુધીની વાત કરું તો આમ વીસથી પચીસ હજાર જેવા ખેડૂતો મુલાકાત લઈ ચૂક્યા છે આખા ફાર્મની.
હમ ઓહો હો હો, તમારા ફાર્મની. ધન્યવાદ છે તમને. પચીસેક હજાર ખેડૂતો, એવું નથી કે ખાલી મહુવા તાલુકાના જ, લગભગ ગુજરાત રાજ્યનો કોક જ એવો જિલ્લો બાકી હશે કે કોક જ એવો તાલુકો બાકી હશે કે જ્યાંથી ખેડૂતો ભાઈના ખેતર ઉપર નહીં આવ્યા હોય, બરાબર?
નહીં નહીં, મહુવાના નીકળ્યા નહીં, જાજોબા ગુજરાત રાજ્ય
એટલે અને આ ફાર્મ ઉપર લગભગ આદરણીય રાજ્યપાલ સાહેબ પણ આવી ચૂક્યા આવશે.
નહીં આવશે, આવનારા સમયની અંદર એ આવશે.
અચ્છા, હજી આવવાના આ સમયમાં આવવાના છે, એમને કોલ આપીને ગયા છે બાપુને. તો આવું સરસ મજાનું ફાર્મ છે. આમ તમે ઘણી વખત જોવો ને ભાઈ આ બધું ચોખ્ખું નથી, તમને એમ લાગે કે આ નીંદણ નથી, પણ નીંદણ નથી, એણે મિશ્ર પાક વાવેલો છે કે આચ્છાદન થઈને જે ભેજ જે ઉડી જાય છે, કારણ કે પાણીનો પ્રશ્ન તો અહીંયા છે જ. અહીંયાથી તમે આમ બગદાણા સુધી જાઓ એટલે લગભગ ઉનાળો નહીં અડધો પડધો શિયાળો ગયો હોય તો આ લગભગ બેડા યુદ્ધ ચાલુ થઈ ગયું હોય.
એટલે વયું જાય છે.
પીવાના પાણીની પણ આ વિસ્તારની અંદર અછત હોય જમીનની અંદર. એટલો ઊંચાણ ઉપર હોવા છતાં પણ આ આટલા સરસ મજાના બાવીસથી પચીસ પ્રકારના પાકો દર વર્ષે વાવેતર કરે છે અને આની અંદર એ ધાર્યું ઉત્પાદન લે છે. પછી આ બાપુ, આ ઉત્પાદન લીધા પછી તમે માર્કેટની અંદર વેચવા જાઓ છો, યાર્ડની અંદર વેચવા જાઓ છો કે શું કરો છો એનું?
નહીં સાહેબ, એ આપે વાત ખૂબ સરસ કરી કે માર્કેટની અંદર જવાનું બંધ કર્યું છે, હેડની અંદર જવાનું બંધ કર્યું છે.
હમ અચ્છા, હા,
એનું કારણ છે કે ત્યાં માનીતા ભાવ આપણને મળી રહેતા નથી.
બરાબર છે.
એટલા માટે એવો વિચાર કર્યો કે ઘરનું પ્રોસેસિંગ જે કાંઈ માલ મટીરિયલ છે પોતે પ્રોસેસિંગ કરીને પોતે વેચી દેવાનું, પોતાના મિત્ર વર્ગ, સગા સંબંધીઓ પોતે જ કરવાનું.
હમ હા, બરાબર છે. માર્કેટિંગ પોતે જ કરો છો. અને આની અંદર તમે ઘરે તમારા પરિવારની અંદર શું આની અંદર એવી પ્રોડક્ટો છે બનાવીને જે પ્રોસેસ કરીને બજારમાં વેચો છો એ જરાક જણાવો મારા મિત્રોને.
અત્યારે શું છે, અત્યારે અવેલેબલમાં વસ્તુ કંઈ નહીં હોય, કેમ કે હવે પાક નવેસરથી વાવવાનો છે, જૂનું છે એ બધું વેચાણ થઈ ગયું હોય છે.
હવે નવેસરથી વવાણી તો ખ્યાલ છે, બરાબર. હમ
હળદર છે તો એનો પાવડર થતો હોય છે, સીધી નહીં, એનો પાવડર કરીને જ.
સીધી વેચતા નથી બજારમાં, એનો પાવડર કરીને પેકિંગ કરીને પછી વેચો છો.
મરચું વવાય છે તો મરચાંનો પાવડર કરીને જ વેચવાનું.
અચ્છા, વાહ, સરસ.
પછી જે કાંઈ બીજી પ્રોડક્ટો છે નાની મોટી, કે માનો કે ચણા વાવતા હોઈએ તો ચણાનો પાવડર એનો લોટ કરીને એના ખમણ બનાવીને પ્રોસેસિંગ કરી નાખે.
હમ હમ હા, લોટ કરીને બેસન બનાવીને બેસન બનાવીને પાછું ખમણ બનાવો છો.
હા, એના ખમણ પણ બનાવીને વેચી દેવાના.
વાહ, બરાબર.
મગફળી છે તો એ વેચવાની નહીં, એના દાણા કાઢી લેવાના, એને ખારી સિંગને મસાલા સિંગ કરીને પ્રોસેસિંગ કરીને વેચી દેવાનું.
હા, બરાબર. વાહ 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 વાહ, બરાબર.
એટલે કોઈ પણ પાક, આની અંદર જેટલા પ્રકારના પાક છે ને, કોઈ બહાર દેવા જવાનું થતું નથી.
હમ સીધું સીધું બજારમાં જાંગડ વેચવાનું નથી થતું, પણ એનું પ્રોસેસ કરી અને
નહીં નહીં, જે ખરેખર ખાનાર વર્ગ છે ને, જેને ખરેખર ખાવું જ છે એને આવા પહોંચતું કરવું.
હમ ગ્રાહક અને ખેડૂત વચ્ચે બીજો કોઈ વચેટિયો નહીં, તમારો મતલબ કહેવાનો આ જ છે.
સાચે છે, હા એ જ છે.
તો અને એની અંદર તમને કાંઈ મહેનત પડે છે, ફાયદો થાય છે, નુકસાન થાય છે, શું થાય છે એની હોય?
જો સાહેબ, મહેનત તો છે ને,
કારણ કે ખેડૂતોનો સવાલ એવો છે સાહેબ કે પ્રોસેસમાં કોણ પડે, એ માથાકૂટમાં કોણ પડે, જલ્દી વેચી એનામાંથી નવરા થાવ. તો એના વિશે તમે કંઈક કહો મારા મિત્રોને.
નહીં જો સો ટકા છે, મહેનત કર્યા વિના તો કંઈ મળતું નથી, પરસેવો પાડ્યા વિના તો કશું મળતું નથી.
બરાબર.
પરંતુ થોડી ઘણી મહેનત છે પ્રોસેસિંગની, ખાલી થોડી ઘણી મહેનત છે.
હમ બરાબર છે.
ખાલી પ્રોસેસિંગ થઈ જાય ને પેકેજિંગ સારામાં સારું કરી નાખો તો સાહેબ તમારું ક્યાંય પીડ્યું રહેતું નથી.
હમ બરાબર.
અને આવક એટલી મળે છે કે વિચારા કે ધાર્યા બારી જાય છે, કે જે આપણે સીધું વેચાણ કરતા હોઈએ એના કરતાં જો એટલી આવક મળતી હોય તો એટલી મહેનત કરી લેવામાં આપણને શું તકલીફ છે?
હમ બરાબર. હમ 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 બરાબર છે.
આમે ખેતરમાં મહેનત તો કરતા જ હોઈએ, ઓલું ટાઢે સાંયે મહેનત કરવાની છે, તો એથી વિશેષ તો શું મળે?
મહેનત તો કરવાના જ છે આપણે. બરાબર છે.
એટલે મહેનત થોડીક કરશો અને પ્રોસેસિંગ, મૂલ્યવર્ધન, એનું મહત્ત્વ વધારે અમે દઈએ છીએ.
હમ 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 બરાબર.
મૂલ્યવર્ધન પહેલાં કરવાનું.
બાપુને યારે લગભગ આમ તો મારે અઢી ત્રણ વર્ષ થા એકાબીજા હારે ઓળખાણ છે. બાપુની એક લાઈન મને બહુ ગમે છે, એ અવારનવાર બોલતા હોય છે કે ખેડૂતે હવે છે ને ખેતી પેદાશને વેચતા શીખવું પડશે.
હમ
વેચાણ કેમ કરવું ને એ ખેડૂત જો શીખી જાય તો દુનિયાની કોઈ તાકાત નથી કે એને પાંગળો અથવા માયકાંગલો બનાવી શકે. કારણ કે ખેડૂત તમે કયો એવું સરસ મજાનું પેદા કરી દે, તમે કયો એવા રૂપરંગમાં પેદા કરી દે, પણ એને વેચવું કેમ ને એ ખાલી એ શીખી જાય. આવડતું નથી એવું નથી, બધી કોઠાસૂઝ તો ખેડૂતોમાં પડી જ છે, પણ એ કોઠાસૂઝ બહાર કાઢે આવા ખેડૂત મિત્રો દ્વારા, એની માહિતી દ્વારા, અને પોતાનો વિકાસ પોતે જ કરે. એ બાપુની એક સરસ મજાની આમ લાઈન મને પણ ગમી ગમી છે અને અમારા કાર્યક્રમોની અંદર ખેડૂતોને પણ અમે કહીએ છીએ કે ભાઈ તમે માત્ર ઉગાડી કે પેદા કરી ન જાણો, એને વેચી જાણશો ને તે દિવસે તમારું કલ્યાણ થાય. બાકી કોઈની ત્રેવડ નથી કે તમારો ખાડો પૂરી શકે.
સો ટકા.
બરાબર છે ને બાપુ? તો હવે આપણે બાપુના અલગ અલગ પાકો છે, અલગ અલગ યુનિટ છે, એમની પણ મુલાકાત લેશું. અસ્તુ.
આ ગુવાર જેવી છે અહીંયા છે.
એમ
છોડવામાં કરીને.
પંકજભાઈ સોલાર.
સારું જ છે.
બે સવો ને.